શ્રી ગજાનન ગૌશાળા દિયોદર ખાતે તારીખ નવથી શ્રી ગો ગોવિંદ ભક્તમાલ કથાનો પ્રારંભ. ભવ્ય કળશ યાત્રામાં સાધુ સંતો સહિત માનવ મહેરામણ ઉમટ્યું. શ્રી ગજાનન ગૌસેવા આશ્રમ ખાતે પરમ શ્રદ્ધેય ગૌઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનંદજી મહારાજ શ્રી ગૌધામ મહાતીર્થ પથમેડાની પાવન પ્રેરણાથી દિયોદર ખાતે તારીખ નવથી તેર જાન્યુઆરી સુધી શ્રી હરિભક્ત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે દિયોદર નગરે મહાદેવ મંદિરથી તુલસી કળશ યાત્રા સાથે પોથી યાત્રા નીકળી હતી. આ યાત્રામાં બહેનોએ માથે કળશ અને તુલસી લઈ સમગ્ર નગરી નીકળી હતી. સમગ્ર યાત્રામાં રાસ મંડળી, બગીડોલ, નગારા કળશ યાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ યાત્રા શ્રી ગજાનન ગૌશાળા ખાતે પહોંચી હતી, જ્યાં ભવ્ય સ્વાગત કરી શ્રી મુકુંદ મહારાજા તેમજ સંતોએ ગાયોનું પૂજન કર્યું હતું. આ સાથે શ્રી ગો ગોવિંદ ભક્તમાલ કથાનો પ્રારંભ થયો હતો. પૂજ્ય બ્રહ્મચારી શ્રી મુકુંદ પ્રકાશજી મહારાજ વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાના પ્રથમ દિવસે વારાણસીના વૈદિક વિપ્રો દ્વારા શ્રી કામધેનુ મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસંગે શ્રી પતિધામથી શ્રી ગોવિંદ વલ્લભ મદાસજી મહારાજ, ગૌધામ પથમેડાથી બળદેવદાસજી મહારાજ, નંદ બાબાજી મહારાજ, શિવાદાસજી મહારાજ સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગૌભક્ત, ગૌપ્રેમીઓ, ધર્મપ્રેમી જનતા સાત દિવસ ગજાનન ગૌશાળા ખાતે શ્રી ગો ગોવિંદ ભક્તમાલ કથાનું રસપાન કરાવશે.